નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજે એક અનેરો ઉત્સવ છે, કારણ કે આજે છે ગણપતિ બાપ્પાનો જન્મદિવસ અને ગણપતિ બાપ્પાનો જન્મદિવસ હોય તો ભક્તો ક્યાં પાછા પડે? તો ગણપતિ બાપ્પાનો જે આ ઉત્સવ છે તેનું મહત્વ શું છે?
મહત્વ કહેવું છે મારે અને બીજું પણ ઘણું બધું કહેવું છે, પણ સૌથી પહેલી વસ્તુ એ કહેવા માંગુ છું કે આજના દિવસે નવસારીની જનતાની માટે આજે રાધે ગ્રુપ યુવક મંડળ દ્વારા જે શરૂઆત કરવામાં આવી છે સાહેબ, એ ખૂબ જ અનેરી અને ઉત્સાહપૂર્વક આ શરૂઆત છે. કારણ કે કોઈ પણ વસ્તુ પ્રારંભ કરવા માટે એ શરૂઆત કરવાવાળો પાયો જોઈએ છે. બિલ્ડિંગ બને તો પણ પહેલાં પાયો ખોદવામાં આવે છે. એ પાયાની શરૂઆત આ રાધે ગ્રુપ યુવક મંડળ દ્વારા આજે કરવામાં આવી છે. આજે આપણે ગણપતિનો ઉત્સવ જે દસ દિવસનો ઉજવીએ છીએ ધામધૂમથી અને આખા વર્લ્ડની અંદર ઉજવાય છે, એ પણ શરૂઆત કરનાર એક જ વ્યક્તિ વ્યક્તિ હતા, લોકમાન્ય તિલક. શરૂઆત કરવાવાળા વ્યક્તિ હોય છે તો પાછળની ગાડી તો આપોઆપ જોડાતી જાય છે. એ જ રીતે આજે નવસારીની અંદર ગયા વર્ષે પણ આ સ્થાપના થઈ હતી, પણ ઘરની અંદર થઈ હતી. હવે ભગવાન ગણપતિ દાદાની કૃપા થઈ તો આજે આશાપુરી મંદિરની અંદર આ ખૂબ જ સુંદર ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. પણ આવતા વર્ષે પણ ગણપતિ દાદાની એવી વિશેષ કૃપા થાય કે સ્પેશિયલ એક જગ્યા અને સ્પેશિયલ ભગવાન ગણપતિ દાદાના કૃપા પ્રાપ્ત કરવા માટે, આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે નવસારીની જનતાને અનેરો ઉત્સવ પ્રાપ્ત થાય એવી ભગવાન ગણપતિ દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. અને આજના દિવસે આજે રાધે યુવક ગ્રુપ મંડળ દ્વારા જે સ્થાપના કરવામાં આવી છે એનું મહત્વ વિશેષ છે, કારણ કે આજના દિવસે ગણપતિ દાદાની વર્ષગાંઠ છે, જન્મદિવસ જેને આપણે કહીએ છીએ. અને આ શરૂઆત કરી છે ને, એક વસ્તુ હું ખાસ કહેવા માંગુ છું કે આજનો યુવા વર્ગ એક અલગ જ રસ્તા ઉપર જઈ રહ્યો છે. પાર્ટી, બેન્ક્વેટ હોલ, આ તે મૂવી થિયેટર, આ બધાની અંદર જઈ રહ્યો છે, ત્યારે આવા યુવા વર્ગો દ્વારા આવું એક વસ્તુ ચાલુ કરવામાં અને આવતા લગભગ પાંચથી દસ વર્ષમાં તો હું કહું છું કે આવીને આવી રીતે જો ઉત્સાહપૂર્વક કામ કરશે તો આવનારા પાંચથી દસ વર્ષમાં આખું વર્લ્ડ વર્ષની અંદર બે વાર ગણપતિ સ્થાપનાની ઉજવણી કરશે એવી મને ખાતરી છે. કારણ કે આ યુવક મંડળ દ્વારા ખૂબ જ ઉત્સાહ, હમણાં રાકેશભાઈ એમએલએ પણ આપણા આવ્યા હતા, ધારાસભ્ય પણ આવ્યા હતા, અશોકભાઈ પણ હમણાં આવ્યા હતા અને ખૂબ જ ઉત્સાહ આ લોકોની અંદર દેખાઈ રહ્યો છે. તો નવસારીની જનતાને તો એક અપીલ છે કે ગણપતિ દાદાનો બર્થડે, આપણા ભાઈનો, આપણા ફ્રેન્ડનો પણ બર્થડે હોય તો રાત્રે બાર વાગે આપણે જીપ ગોતીએ છીએ, કાર ગોતીએ છીએ અને કેક કટિંગ કરીએ છીએ અને ફટાકડા ફોડીએ છીએ. તો આ તો દરેક કાર્યની અંદર પ્રથમ એવા પૂજનીય ગણપતિ દાદાનો બર્થડે છે, વર્ષગાંઠ છે, તો એ નિમિત્તે આપણે ઉત્સાહપૂર્વક નવસારીની જનતાને પણ આ કાર્યક્રમ અને આ ઉત્સવને આપણે વધાવી લેવો જોઈએ. દરેક વ્યક્તિને અપીલ છે, આશાપુરી મંદિરની અંદર રાધે ગ્રુપ યુવક મંડળ દ્વારા આ ચિંતામણીચા માગીચા ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. તો દરેક વ્યક્તિએ, દરેક નવસારી વાસીઓએ આ દર્શનનો, આ ભક્તિનો લાભ અચૂક લેવો જોઈએ.
તો આ હતા જયંબે યુવક મંડળ કે જેમણે માગી ગણપતિની સ્થાપના કરી છે અને તેઓને અહીંયા છવ્વીસમી તારીખ સુધી આશાપુરી મંદિરમાં સ્થાપન છે. તો દરેક ભક્તોને વિનંતી છે કે આવો, દર્શન કરો, ગણપતિ બાપાના આશીર્વાદ મેળવો અને આજે જન્મદિવસ છે તો આજે પણ લાવો ચૂકતા નહીં, આજે પણ આવો અને ગણપતિ બાપાના દર્શનનો લાવો લો.